ગેનીબેન ઠાકોર આ નામથી હવે ગુજરાત પરિચિત છે. બનાસકાંઠામાં ભાજપને ધૂળ ચટાડી હવે ગેનીબેન ઠાકોર દિલ્હી પહોંચ્યા છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ગેનીબેનના દિલ્લી દરબારના વધામણાને લઈ ટ્વીટ કર્યું છે. શક્તિસિંહે ટ્વીટ કરી લખ્યું છે કે અમારા લડાયક સાંસદ અને બહેન ગેનીબેન ઠાકોરને સોનિયા ગાંધી, ખડગેજી, રાહુલ ગાંધીજી અને પ્રિયંકા ગાંધીજીએ અભિનંદન આપ્યા છે. ફોટોમાં ગેનીબેન ઠાકોરને સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સાથે જોઈ શકાય છે. અહીં ઉલ્લેખનીય છે કે પ્રિયંકા ગાંધીએ ગેનીબેન ઠાકોરના સમર્થનમાં બનાસકાંઠામાં સભા સંબોધી હતી. બસ તે દિવસથી જ ગેનીબેન ઠાકોર અને પ્રિયંકા ગાંધી વિશે સંબંધો વધ્યા છે. ગેનીબેન ઠાકોરની પ્રિયંકા ગાંધી સાથેની તસવીરમાં જોઈ શકાય છે કે પ્રિયંકા ગાંધીએ ગેનીબેન ઠાકોરનો હાથ પકડેલો છે. સાથે અમિત ચાવડા અને શક્તિસિંહ પણ દિલ્લી દરબારમાં હાજર હતા. ગેનીબેન ઠાકોર હવે લોકસભામાં બોલતા સાંભળવા મળશે. આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર અને ડોક્ટર રેખાબેન ચૌધરી વચ્ચે કાંટે કી ટક્કર હતી. ગેનીબેન ઠાકોરે બનાસની બેનની છબી ચૂંટણી આવતા આવતા મેળવી લીધી હતી. thakor સમાજનું બનાસકાંઠામાં વર્ચસ્વ જોતા ગેનીબેનની મોટી ચર્ચા થતી હતી. છેલ્લા લાંબા સમયથી thakor samaj આટલી મોટી સંખ્યામાં હોવા છતાં પણ બનાસકાંઠામાં ટિકિટ મળતી નહોતી. કોંગ્રેસે ગેનીબેન ઠાકોર પર પસંદગીનો કળશ ઢોળ્યો અને ત્યારબાદ thakor સમાજમાં ઉત્સાહ જોવા મળ્યો. અંતે ગેનીબેન ઠાકોર અને કોંગ્રેસની ટીમે ગુજરાતમાં મોટો અપસેટ સર્જ્યો છે. ગેનીબેન ઠાકોરે ભાજપને ગુજરાતમાં તમામ બેઠકોની હેટ્રિક મારતા રોકી લીધું છે, જેના પરિણામે હાલ ગુજરાતમાં ગેનીબેનની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. Bureau report, Gujarat Tak.